શહેર ભાજપ ખાનપુર કાર્યાલય પર સેન્સ પ્રક્રિયા યોજાઈ, જેમાં અમદાવાદ પશ્ચિમ બેઠક માટે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી. તો 3 નિરીક્ષકની પેનલની હાજરીમાં સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. રમીલાબેન પારા, ગુમાનસિંહ ચૌહાણ તેમજ અભિષેકભાઈ પ્રદેશ જનજાતિ મોરચાની હાજરીમાં સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. અમદાવાદ પશ્ચિમના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી, પૂર્વ મેયર દિનેશ મકવાણા અને અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા તેમજ ગાયક કલાકાર અરવિંદ વેગડા અને અનુસૂચિત મોરચામાંથી વિક્રમ ચૌહાણ તથા મોરચામાંથી મહેશભાઈ પરમાર સહિત અમદાવાદ પશ્ચિમ બેઠક 120થી વધુ બાયોડેટા સાથે કાર્યકર્તાઓએ દાવેદારી નોંધાવી.
પાર્ટી તો પોતાનો જે એમની જે પ્રક્રિયા જે છે એ પ્રક્રિયા પ્રમાણે જ ઉમેદવારને નક્કી કરવામાં આવશે, પરંતુ એક ઈચ્છા એ બતાવે છે કે બધા પાર્ટી સાથે છીએ. અમારા સમાજની અંદર આટલા બધા વ્યક્તિઓ છે જે પાર્ટી પ્રત્યે અને સમાજ પ્રત્યે જાગૃત છે, અને એ ખાસ બાયોડેટા આપવા પાછળનો અને દાવેદારી નોંધાવવાનો આ એક અમારું કહેવાય કે ઈચ્છા હોય છે.
આજ દિન સુધી વાલ્મીકી સમાજ ગુજરાતમાંથી કોઈ લોકસભામાં પ્રતિનિધિત્વ કર્યું નથી, તો અમારી અપેક્ષા એવી છે કે જો વાલ્મીકી સમાજ છેવાડા આજે તમે મહર્ષિ વાલ્મીકી ઋષિનું નામ એરપોર્ટમાં આપી શકતા હોય તો ગુજરાતમાંથી એક વાલ્મીકી સમાજનો યુવા ચહેરા તરીકે જો મને કામ કરવાની તક મળે તો વાલ્મીકી સમાજ સિવાય અન્ય સમાજનો પણ યુવાન છું અને યુવા ચહેરા તરીકે કામ કાર્યરત કરી શકીશ.
અને પૂર્વ મારી ઘણી જવાબદારીઓ છે. ગાંધીનગર જિલ્લાનો પણ પ્રભારી હતો, રાજકોટ શહેરનો પણ પ્રભારી મોરચામાં જ રહેલો છું, દાહોદ જિલ્લાનો પણ પ્રભારી મોરચામાં જ રહેલો છું. વેજલપુર વિધાનસભાના શહેરના ઉપપ્રમુખ તરીકે હતો ત્યારે મોરચામાં વેજલપુર વિધાનસભાના પ્રભારી તરીકે પણ મેં જવાબદારી નિભાવેલી છે. સતત હું પાર્ટીના ગાઈડલાઇન પ્રમાણે સંગઠન જે બી સૂચના આપે એ પ્રમાણે સતત હું કાર્યરત છું. છેલ્લા 30 વર્ષથી સંઘમાં પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક પણ છું અને પાર્ટી પણ શિક્ષિત પણ છું.